પત્ની એ બલાડનું નામ છે કે તમને હખેથી જીવાય નહીં દે.
કે હા, કે વ્રત એટલા કરશે કે તમને હખેથી મરવાય નહીં દે. તમે તો હાવ ભોળા છો, દગો કરે છે તો એના ઘરે શું કામ જાવ છો?
તો જો આમ જોવા જાવ ને તો તારા બાપના ઘરે મારે ન જવાય.
વહુ ક્યાં છો?
એ આ રાય, બોલો ને.
ત્યાં તારી સાથે છે, છોકરાઓને આંજણ માંજણ આંધી વારજો.
એવું કાંઈ ન હોય ડોસી, કાળી ચૌદશ નું હવે.
ઓ ભગવાન, અટાની વહુને કોઈ શિખામણ જ લાગતી નથી.
આ ડોસી તો ભાઈરે કરી હવે. મમ્મીજી, હું ગામમાં જાઉં હું, તમારે કાંઈ મગાવવાનું છે?
એ મારા હારું એક સારો સાડલો લાવજો અને મીઠાઈ બીઠાઈ ન લાવતા, છોકરાઓને થાય શરદી.
એ હાડી તો હું લાવીશ, પણ મીઠાઈ તો લાવીશ જ.
હે ભગવાન, અટાણની કાંઈ વહુ છે, મારું તો કાંઈ માન્ય રહેતું જ નથી. છોકરાઓનું કાંઈ શરદી ઉધરા થાય તો કહે છે કે મીઠાઈ તો લાવીશ લાવીશ ને લાવીશ.